તો નમસ્કાર મારા વાલડિયાઓ, કેમ છો બધા મજામાં? તો આપણે ફરીવાર એકવાર નવો વિડીયો લઈને આવી ગયા છે ફૂમતા કાકાનો. તો મિત્રો, આજે આપણે ફૂમતા કાકાની વાત કરીએ તો ગુજરાતની અંદર ફૂમતા કાકા બહુ બૂમ પડાવી રહ્યા છે કોમેડીની અંદર. તો મિત્રો, આજે એમને તમે વિડીયોમાં એન્ડ આગળ જોયું જ હશે કે તેમને બ્લેક ઘોડા આગળ ઊભા છે. તો મિત્રો, એમને થોડાક જ સમય પહેલાં એમને બ્લેક ઘોડો લાવી દીધો છે, સ્કોર્પિયો. તો મિત્રો, એમનું સપનું હતું કે આપણે બ્લેક ઘોડો લાવવો છે, તો એમને ફાઇનલી લાવી દીધો. તો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો મિત્રો, આપણા તરફથી તો ફૂમતાળજીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ આગળ વધે એવી અને પ્રગતિ કરે એવી આશા છે મિત્રો. તો તમારે મિત્રો કમેન્ટની અંદર જણાવજો કે ફૂમતાળજીને શું કહેવા માગો છો તમે. અભિનંદન જરૂરથી જણાવજો કે ફૂમતા કાકા એ ગાડી લાવી છે કે કોંગ્રેચ્યુલેશન કમેન્ટની અંદર લખી દેજો. તો મિત્રો, ફૂમતા કાકાની વાત કરીએ ને તો બહુ ખૂબ નાની ઉંમરમાં એમને બહુ મોટું કામ કમાઈ લીધું છે અને બહુ માર્કેટની અંદર બહુ ચાલી ગયા અને બહુ વાયરલ થઈ ગયા છે. તો મિત્રો, એમનો આગળની મહેનતનો સપોર્ટ સફળતાપૂર્વક એમની પાર થઈ ગઈ છે. તો એમને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ આગળ જાય એવી આપણી તો ઈચ્છા છે. અને મિત્રો, તમે કયા ગામથી વિડીયો જોવો છો એ કમેન્ટની અંદર લખી દેજો, જેથી કરીને મને પણ ખબર પડે કે મારો વિડીયો કયા કયા ગામ સુધી પહોંચે છે. અને તમારું નામ ને ગામ કમેન્ટની અંદર દરેક લખી દેજો. જો તમે આપણી ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને એસબી હિન્દુસ્તાની ટીમની નાનામાં નાની કે મોટામાં મોટી દરેક અપડેટ સૌથી પહેલાં આવે છે. જય માતા.
આ દિવાળીમાં જે પણ મને દિવાળીની શુભકામનાઓ આલવા માંગતા હોય એને એટલું જ કહેવું છે કે એકલી શુભકામનાઓ ના આલતા, સાથે મીઠાઈ અને ફટાકડા પણ આલજો. બાકી એકલી શુભકામનાઓ તો જ્યાં વખતની ઢગલા બંધ પડી છે, કોઈ કોમ નહીં આવતી.
પણ કાકા, એરા તમને મારવાની ધમકી આલતા હતા.
હવે ઈયન ચો ખબર છે કે આ વગડાનો વિફરેલો વાઘ છે અને એવા બે ચાર કૂતરા મને ધમકી આલશી તો હું બીવાઈ જાયો.
ખતમ.